હિન્દુ આધ્યાત્મિક સેવા મેળામાં લોકોનો શું પ્રતિસાદ છે એ આપણે લોકો પાસેથી જાણીએ. શું નામ છે આપનું?
યામિની ઉપાધ્યાય.
શું કહેવા માંગશો તમે લોકોને?
સૌથી પહેલાં તો હું કહીશ, હું અને મારી ટીમ આપણા હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થાન જોડે જોડાયેલી છે અને અમે લોકો સુરતથી આવ્યા છે આજે ઓપનિંગમાં. અને અમારી આખી ટીમ આવી છે અહીંયા.
તમે ખાસ સુરતથી આવ્યા છો?
અમે સુરતથી આવ્યા છે. સવારે 4 વાગ્યાના નીકળ્યા છે અમે અને અહીંયા સવારે આવ્યા અને જે લક્ષ્મણ મંડપ અને હનુમાન મંડપ, રામ સભા મંડપ ને એ બધા જે ગૃહો જોયા છે, મંડપો જોયા છે, એ જોઈને ખરેખર અમને એવું થાય છે કે અહીંયા જે આવનારા જે 40 લાખ લોકો હશે તે ખરેખર આધ્યાત્મથી જોડાશે અને સાથે સાથે સેવાકીય સંસ્થાઓ જોડે બી જે અહીંયા જે સ્ટોલ્સ લાગ્યા છે સેવાકીય સંસ્થાઓના, એનાથી અમને ઘણી પ્રેરણા મળે છે અને જાણવાનું મળે છે કે કેટલી સારી સંસ્થાઓ છે. અને જેટલા બી લોકો આવશે અહીંયા તે આ વસ્તુથી એ લોકોને બી જાણકારી મળશે અને એ લોકો બી એનાથી અવગત થશે.
શું નામ છે બેન તમારું?
નૈના ગાંધી, ડૉક્ટર નૈના ગાંધી.
અચ્છા, શું તમને અહીંયા આવું નવું લાગ્યું લોકમેળામાં?
લોકમેળામાં તો બધું જ અહીંયા છે. અહીંયા આપણે બધા જ જે પ્રતિષ્ઠાન છે, રામમંત્ર છે અને જે આપણા 24એ તીર્થંકર છે, અરે અને જે શિવાલયો છે, બધા જ અહીંયા રાખેલા છે. સાંજે સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ છે, સ્ટેજ પર એ સરસ પ્રોગ્રામ છે. શીખોનું પણ છે, જૈનોનું પણ છે, સ્વામિનારાયણ મંદિરનું પણ છે. અને અહીંયા તમે જે કંઈ જુઓ છો એ બધી જ આપણી હિન્દુ સંસ્કૃતિ સાથે જોડાયેલું જે કંઈ છે એ બધું જ જોવા મળશે. બધા કાર્યક્રમો પણ છે, આદિવાસીના પ્રોગ્રામ પણ છે અને 24 કલાક યજ્ઞકુંડ પણ ચાલવાના છે.